કેવડો ઢગલો થયો જો તમે. અહીંયા જો કાતરા પાક્યા છે મસ્ત. કાતરા ખાવા થઈ ગયા છે, સિઝન આવી ગઈ છે ઉનાળો, કાતરાની સિઝન, મીઠા કાતરા. મિત્રો, એટલા કાતરા આપણે પાડ્યા. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જશો? બધાને જય માતાજી. અત્યારે આપણે મસ્ત સવારથી ગયા, ઉઠી ગયા અને અત્યારે જો મસ્ત ગોદડા પર બેઠો. ચાલ તો હમણાં ઘડીક પછી જવાનું છે વાડીએ અને રીંગણા બીંગણા ઉતારવા. ચાલો એટલે દી માથે આવે. મિત્રો, વાડીએ રીંગણા ઉતારવા આપણે આવી ગયા છે, એટલા ઉતારી લીધા છે. જો ઉતારવાનું ચાલુ છે. આ જો પગ ગારા ગારા. કાલ રીંગણી પાઈએ તો થોડોક ગારો હોય, હાથ બાથનું ચોટે, જો કાંડું બગડે, કાઢવું જોઈએ. ચાલો પાણી પીને પાછો મળે ઉતારવા, કારણ કે દર વખતે મોડું થઈ જાય. હજી એટલા જ ઉતાર્યા. ચાલો let's go. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો એટલા રીંગણા આપણે ઉતારી લીધા છે. કેવડો ઢગલો થયો જો તમે રીંગણાનો. તો રીંગણા એટલા ઉતારી લીધા છે અને હવે ભરવાના છે આપણે 11 વાગ્યા સુધીમાં. જેટલો ટાઈમ ઉતારવામાં લાગે ને એટલો એટલું ભરવામાં પણ લાગે. તો ચાલો જલ્દીથી ભરવાના, કારણ કે 11 વાગે ગાડી આવે, એમાં જઈને રાજકોટ પહોંચાડવાના હોય બપોર સુધીમાં. એટલે જો આ બાંધ્યું હતું, કારણ કે આનાથી શરદી બહુ થઈ જાય, ઉડે આની મૂલી માખી જેવું, ખબર નહીં સફેદ, તો શરદી કરી નાખે એટલે બાંધ્યું હતું. અને આ વ્લોગ આપણે આગલા વારેથી ને પછી પાછા વારો આવ્યો ત્યારે જ શૂટ કર્યો, કારણ કે થોડુંક કામ હતો એટલે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો. જો રીંગણા ચાલો ભરી નાખી, કેટલા થયા જ. ચાલો મિત્રો, અત્યારે લગભગ વાગી ગયા છે બપોર પછીના 4:30. અને અત્યારે આપણે જો આપણે બીજી વાડી આવી ગયા છે, કારણ કે અહીંયા કણે પછી રીંગણા વીંગણા ભરીને ગાડી વેચીને પછી આપણે ઘરે ઘરે આવતી રહીને પછી હોઈ ગયા હતા. અત્યારે ઉઠીને જો અહીંયા જો કાતરા પાચ્યા છે મસ્ત. અત્યારે કાતરા ખાવા થઈ ગયા છે, સિઝન આવી ગઈ છે ઉનાળો, કાતરાની સિઝન, મીઠા કાતરા. જો અમે નીણ વાટવા અત્યારે આવ્યા છે, મારી મમ્મી નીણ વાટવા ગયા છે, એટલે રજકો ગદબ કે તમારે જે કહેતા હોય તો એ વાટવાનું છે. વાટીને પછી જાય. હજી લાઇટ અને અત્યારે તો આવી નથી, પછી લાઇટ આવે પછી જવાનું છે થોડુંક પાવા, રીંગણી પાવા પાછી ઓલી વાળીએ, કારણ કે ત્યાં લાઇટ અને દિવસની આવતી નથી. સવાર ઘડીક આવે, સાંજે આવે ને પછી રાતની આવે, એટલે અત્યારે એવી રીતે પાવું પડે. ચાલો થોડાક કાતરા બાતરા ખાઈ નાખી. જવા તમને ભાઈ કાતરા દેખાડું. આ કાતરા જવો તમે ઉનાળામાં બાકી છે ને, તડકો ભલે થોડો પેલો લાગે પણ કાતરાનું ખાવાની મજા આવે અલગ. જો ચાલો થોડાક પાડીને ખાય કાતરા. તો અત્યારે હું આવી ગયો છું આપણા બીજા ખેતરમાં. જો ફોટો લઈને આવ્યો હોઉં, કારણ કે અહીંયા જ થોડાક પાકા કાતરા છે વધારે. જો લાલ લાલ દેખાય આ, તો આપણે આનેથી પાડવાના છે. આવડો ફોટો લાવ્યો લાંબો. ચાલો થોડાક પાડી અને ખાઈ, કારણ કે આંબલી થોડીક મીઠી છે. જો બધા એમાં છે ઊભી નેરમાં હોય છે, અને શું નેર જ કહેવાય ને, તમારે શું કહેતા હોય જરાક કોમેન્ટ કરી નાખજો. ચાલો આપણે થોડાક કાતરા પાડી. તો મિત્રો એટલા કાતરા આપણે પાડ્યા. જો મસ્ત લાલ લાલ, આ લાલ છે, મીઠા છે મસ્ત આપણી વાડીના. પાછા આ ફળ રહે આપણે તમને ખબર છે કોઈ દી ક્યાંય વેચાતા મળે નહીં, મળે પણ ક્યાંક ક્યાંક આપણે ગામડામાં કોઈક વેચતા જ દેખી દો. આ ખાવું હોય તો સ્પેશિયલ વાડીએ જ આપણે ગામડામાં જોવા મળે. ચાલો એટલા ખાય. આ છે કાતરા. તો આ છે આપણા મોટરનું સ્ટાર્ટર ને આ છે મોટર. હમણે 2 દી પહેલાં જ કાઢીએ, બગડી ગઈ હતી અંદરથી, તો કંઈક રોટર બગડી ગઈ. તો જો 2 દિવસ પહેલાં જ, કારણ કે આમાં કંઈક ને કંઈક નીપજ આવે ને ત્યારે આને બગડવાનું હોય જ. તો 2 દી પહેલાં પાછી ઉતારી છે. જો ઘઉંનું ખેતર આખું ખાલી પડ્યું છે અત્યારે. આમ થોડુંક ગદબ અને જાહેર બે જ છે અત્યારે. ચાલો એ લઈને જવાનું છે. અત્યારે ખેડ બેડ બધે બાકી છે હજુ. જો અહીંયા કાઢી હતી, આજે વર્ષમાં બીજી વાર કાઢી, એટલે આને બગડવાનું થોડુંક વધારે છે આપણે. તો પાડોશીમાં ડુંગળી ને રીંગણી બે ભેગું છે, તો મસ્ત આઈડિયા લગાવ્યો છે ને. રીંગણી થાય ત્યાં ડુંગળી પાકી જાય, પછી નીકળી જાય, ત્યાં રીંગણા ઉતરવાનું ચાલુ થઈ જાય. ડબલ કમાણી ડબલ. ચાલો આપણે ગદબ લઈને જવાનું છે, લઈ જાય આપણે. થોડીક છે અહીંયા ડુંગળી જો ખાવા પૂરતી. ચાલો let's go ઘર ભેગા. ફાઇનલી મિત્રો અત્યારે આપણે બીજી વાડી આવી ગયા છે અને લાઇટ આવી ગઈ છે, તો પાણી વારવા માટે ચાલો તો દેડકો ચાલુ કરી નાખી. જો આ છે મોટરનું, આ છે દેડકાનું. તો ચાલો ચાલુ કરી દીધું છે. જો અહીં કરવી પડે, લાઇટ આવી ગઈ છે. ચાલો પાણી ચાલુ કરી દીધું છે અને રીંગણી એટલી પાવાની છે અને આમાં 3 ક્યારા હટ રહી ગયું હતું, તો 3 ક્યારા પાવાના છે ચોરીને. ચાલો તો જલ્દીથી પાઈ દઈ, લગભગ અડધી કલાક થશે લગભગ, તાત લગભગ પી જશે. ચાલો જલ્દીથી પાઈ દઈ. વાડીને તકાત થાય છે આજ. ઓલી વાડી ગયો તો અહીંયા થઈને સીધો તરત લાઇટ આવી, તરત અહીંયા આવ્યો. ચાલો પાણી જો અહીં કણ ફુગો મારા આવ્યો, થોડો થોડો તૂટેલો છે. દેડકો ચાલુ થઈ ગયો. ચાલો જોઈ જોઈ કૂવામાં પાણી કેટલું છે પહેલાં.
છે કૂવો અને પાણી પાણી પડ્યું છે, વાંધો નહીં આવે. ચાલો પાઈ. લુક એટ that મિત્રો, જો શું વ્યૂ આવે અત્યારે આપણી વાડીનો મસ્ત. પાણી ચાલુ છે મિત્રો અને બે ક્યારા બાકી છે. જો એટલી પાઈ છે, કેવો મસ્ત અત્યારે વ્યૂ આવે તમે જો. સૂરજ મસ્ત હંતાણો હોય એવો. ચાલો તો એટલું પાઈને પછી ઘર ભેગા થાય. અડધી કલાકનું મને લાગતું પણ આમાં ઘણી વાર લાગી, કારણ કે ત્રણ ચાર કેરા ઓલા બાકી હતા ચોરીના. જો બાકી એક નંબર વ્યૂ અત્યારે આવે. અહીંથી ઓલી પવન ચક્કી આગેથી દેખાય વાંકાનેરની અત્યારે ઠેઠ અહીંથી વાંકાનેરથી ઓલી સાઈડ આવી છીએ, કારણ કે રિફ્લેક્શન પડે ને. ચાલો મિત્રો, એટલું અંધારું થાય પહેલાં જલ્દીથી પાઈને હું ઘર ભેગો થાવ. ચલો તમે થોડોક આનો લુક એન્જોય કરો આપણી વાડીનો.